નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે મહારાષ્ટ્રમાં બદલાયેલા ઘટનાક્રમની વાત કરવાના છીએ. અંબાણીનો લગ્ન સમારંભ પતી ગયો, જોકે હજુ ઘણા દિવસ સુધી એની તસવીરો તમને જોવા મળશે, વિડીયો જોવા મળશે, પણ આ એશિયાના સૌથી શ્રીમંત એવા ઉદ્યોગપતિ મુકેશ અંબાણી, એમના દીકરા અનંત ના રાધિકા સાથેના લગ્ન નિમિત્તે જે જે મહેમાનો એમના લગ્ન સમારંભમાં, આશીર્વાદ સમારંભમાં, રિસેપ્શનમાં આવ્યા, એના પડઘા મહારાષ્ટ્રના રાજકારણમાં અને દેશના રાજકારણમાં પડ્યા છે. આમ પણ લોકસભાની ચૂંટણી થઈ, એમાં શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને રાહુલ ગાંધીની પાર્ટીઓએ મહારાષ્ટ્રમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક વાઢી નાખ્યું છે. 48માંથી 42 બેઠકો એનડીએને જ્યાં મળતી હતી ત્યાં આ વખતે એમની રેવડી દાણા દાળ થઈ ગઈ. મહારાષ્ટ્રની પ્રજાએ ચુકાદો આપી દીધો છે કે સાચી શિવસેના એ ઉદ્ધવ ઠાકરે જેનું નેતૃત્વ કરે છે એ છે. કોંગ્રેસ, શરદ પવારની એનસીપી અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના, એણે 48માંથી બહુમતી બેઠકો મેળવી છે અને હવે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જે વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે એ પહેલા ઘણા બધા પરિવર્તનો આવી રહ્યા છે અને પરિવર્તનોની ઝલક અત્યારથી મળવા માંડી છે. નરેન્દ્ર મોદીને મણિપુર જવાનો સમય નથી. એક વર્ષથી મણિપુર ભડકે બળે છે, અનેકોની હત્યાઓ થઈ છે, ત્યાંની સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવવામાં આવી રહી છે, હજારો લોકો વિસ્થાપિત થયા છે, શિબિરોમાં રહે છે. છતાં નરેન્દ્ર મોદી ને કોણ જાણે કેમ મણિપુર વિશે શું છે કે એમની પોતાની પાર્ટીની, આમ તો ઉધારી નહીં, કારણ કે કોંગ્રેસમાંથી આયાત કરેલા જ એમને ફાવે છે, એટલે એન બિરેન સિંહ જે મુખ્યમંત્રી છે એ ભારતીય જનતા પાર્ટીનો બિલ્લો લઈને ચૂંટણી લડેલા છે, જીતેલા છે.
અને એમની સામે પગલાં લેવાને બદલે લોકસભાની ચૂંટણી પતી જાય છે ત્યારે આરએસએસના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત મોદી તરફ ઈશારો કરીને એમનો ઘમંડ તૂટ્યો છે. લોકસભાની ચૂંટણીમાં બહુમતી પણ નથી મેળવી શક્યા, જે 400 પારના નારા લગાવતા હતા એની વાત કરી છે. અહંકાર એમનો શબ્દ પ્રયોગ હતો. અને મણિપુર ભડકે બળે છે એક વર્ષથી, એવો અહેસાસ ડોક્ટર ભાગવતને લોકસભાની ચૂંટણી પતી ગયા પછી થયો. એમણે લોકસભાની ચૂંટણી પહેલા જો આ વેદના વ્યક્ત કરી હોત તો નરેન્દ્ર મોદીને 150 બેઠકો પણ ન મળત. પણ ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એનો હરખ કરી રહ્યા છે. અને હવે તો 10 કરોડ ફોલોઅર્સ ટ્વિટર ઉપર છે, એના ઢોલ પીટી રહ્યા છે. હકીકત એ છે કે રાહુલ ગાંધીના વિડીયો ખૂબ જોવાય છે, રાહુલ ગાંધીને લોકો ખૂબ ફોલો કરે છે, એટલે હવે Rahul is calling the shots. 2014 અને 2019ની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી નક્કી કરતા હતા એજન્ડા, 2024ની ચૂંટણીનો એજન્ડા એ રાહુલ ગાંધીએ નક્કી કર્યો. અને હવે નરેન્દ્ર મોદી એ રાજ્યો પણ ગુમાવશે એવી સ્થિતિમાં આવી ગયા છે. કેન્દ્રમાં તો લંગડી સરકાર છે જ એમની, કેટલી ટકશે ખબર નથી, પણ તંગડી ઊંચી છે, વિદેશ યાત્રાઓ ખૂબ કરે છે, કોઈ એજન્ડા નથી. છતાં ગાંઠના ગોપીચંદ તો કરવાના નથી, પ્રજાના પૈસે છે ને ફેરા મારવાના છે. દેશનો લાભ કેટલો થાય છે એ વધારે મહત્વનું છે, પણ એ તો એમને તો એની પડી નથી. ફોટો સેશન થઈ ગયા એટલે ઘણું. પણ મહારાષ્ટ્રમાં એમણે તોડફોડ કરીને જે સરકાર રચી છે, એકનાથ શિંદે મુખ્યમંત્રી, અજીતદાદા પવાર નાયબ મુખ્યમંત્રી અને દેવેન્દ્ર ફડણવીસ નાયબ મુખ્યમંત્રી, અને એ જ સરકારમાં છગન ભુજબળ લગભગ 2-1 વર્ષ સુધી જેલમાં રહ્યા અને પછી છૂટ્યા. શરદ પવાર એમના ગુરુ, આમ તો બાળા સાહેબ ઠાકરે ની સેનામાં એ હતા, મુંબઈના મેયર પણ બનેલા, નાયબ મુખ્યમંત્રી બન્યા, મંત્રી રહ્યા, આજે પણ મંત્રી છે, પણ શરદ પવારની કૃપા એમના ઉપર અપરંપાર છે.
હજુ ગઈકાલે બારામતી એટલે કે શરદ પવાર અને એમની પીઠમાં છરો ભોંકનાર અજીત દાદા પવાર, એમના ભત્રીજા રામ, એમના બારામતીમાં જાહેર સંમેલનમાં અજીત દાદા એમને બોલાવી રહ્યા હતા, શરદ પવારની વિરુદ્ધમાં નિવેદન કરાવી રહ્યા હતા અને આજે એકાએક એ શરદ પવારને મળવા માટે છગન ભુજબળ પહોંચી જાય છે. છગન ભુજબળ ને કળવા બહુ મુશ્કેલ છે. જે દિવસે સુનેત્રા પવાર લોકસભાની ચૂંટણી હારી ગયા બારામતીમાંથી, શરદ પવારના દીકરી સુપ્રિયા સુળેની સામે અજીત દાદાના પત્ની ચૂંટણી લડ્યા, એક જ ઘરમાંથી ચૂંટણી લડ્યા, સામ સામે લડ્યા અને સુપ્રિયા સુળે જીત્યા. એ પછી હારેલા સુનેત્રા પવારને અજીત દાદા પવારે રાજ્યસભા માટે નોમિનેટ કર્યા, ત્યારથી છગન ભુજબળ ભડક્યા છે. મહારાષ્ટ્રમાં છગન ભુજબળ એ ઓબીસીના નેતા તરીકે બહુ જ જાણીતા છે અને લોકસભાના ઉમેદવારો, નાસિકના ઉમેદવાર નક્કી કરવાની બાબત હોય કે સુનેત્રા પવારને રાજ્યસભામાં મોકલવાની બાબત હોય, છગન ભુજબળ એ જ્યારે વાત કરે છે ત્યારે તમે પૂછો તમે અજીત દાદા સાથે છો, તો એ કહેશે કે ના, હું એનસીપી સાથે છું. અને હવે વાત તો એટલે આવી ને ઊભી છે કે શરદ પવારને મળવા માટે તો દોડી ગયા છે, પણ સાથે સાથે એમણે એમ પણ કહ્યું છે કે હું leader of the opposition Rahul ગાંધીને મળવા માટે પણ તૈયાર છું. નરેન્દ્ર મોદી માટે મહારાષ્ટ્રની સરકાર ગુમાવવા જેવા સંજોગો ઊભા થયા છે. શરદ પવાર એ કંઈ ગાંજા જાય એવા તો છે નહીં. નરેન્દ્ર મોદી ક્યારેક એમને ગુરુ કહેતા હતા, ત્યારે એમણે કહ્યું કે ભાઈ, આ ગુરુ ઘંટાલ તમારા જેવા ગુરુ થવામાં તો જોખમ છે. નરેન્દ્ર મોદીનો કોઈ ભરોસો કરતું નથી. શરદ પવાર તો નથી જ કરતા. અટલ બિહારી વાજપેયી અને શરદ પવાર એકમેકને બહુ પ્રેમથી મળતા હતા. શરદ પવારના જન્મદિને અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા ત્યારે પણ આવતા હતા. પણ નરેન્દ્ર મોદી જ્યાં જાય છે ત્યાં જ તાળ પાડે છે, જેની સાથે હાથ મિલાવે છે એને જ ખતમ કરે છે, એ જ પાર્ટીને ખતમ કરે છે.
અને એ એમના સાથી પક્ષો, પ્રાદેશિક પક્ષો અનુભવી ચૂક્યા છે. અને એટલે જ હવે ખેલા હોબે હમણાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જીએ મુંબઈમાં આવીને ટંકાર કર્યો કે હવે ખેલ શરૂ થવાનો છે. ઉદ્ધવ ઠાકરેને ત્યાં એ ગયા હતા, શરદ પવારને ત્યાં ગયા હતા અને ઇન્ડિયા ગઠબંધન એ હવે એનડીએના ઘટક પક્ષોને અને એનડીએના નેતાઓને એ ટીટ ફોર ટેટ કરીને પોતાની સાથે ભેળવવા માટે કૃતસંકલ્પ છે. અને છગન ભુજબળ કહેવા માટે તો એમ કે છે કે ઓબીસીના હિત ખાતર હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળવા તૈયાર છું, હું વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને પણ મળવા તૈયાર છું. પણ શું ખીચડી પાકી રહી છે, પકાવી રહ્યા છે, એ કળવું જરા મુશ્કેલ છે. મોદી એમ માનતા હોય કે શરદ પવાર ને એ રમાડી શકે છે તો એ ભોંય ભૂલે છે. શરદ પવાર એ હજુ મજબૂત મરાઠા નેતા છે, 83 વર્ષની ઉંમરે પણ. આમે નરેન્દ્ર મોદીને 75 થવામાં જ, પણ શરદ પવાર ધીર ગંભીર નેતા છે. નરેન્દ્ર મોદીમાં ઉછાછડાપણું છે. એક વડાપ્રધાનની પ્રકૃતિ એ ધીર ગંભીર હોવી જોઈએ, ગરિમાપૂર્ણ હોવી જોઈએ, એ સત્યવક્તા હોવા જોઈએ, એની ગરિમા જળવાવી જોઈએ, વિપક્ષોનો આદર કરનાર હોવી જોઈએ. એને બદલે નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી છે. નરેન્દ્ર મોદીનો કોઈ ભરોસો કરી શકે એમ નથી રાજનેતાઓમાંથી. બધાને ખબર છે, એમની સાથે જે લોકો જાય છે, ઈડી, સીબીઆઈ એના ડરના માર્યા પણ જે લોકો જોડાય છે, એમને ખબર છે કે આ ઓૈયા કરી જશે. છગન પણ ત્યાં જવા પહેલા એને ખબર છે કે આની સાથે હાથ મિલાવવામાં જોખમ છે, પણ પાછું જેલમાં ન જવું પડે એટલા માટે એ ત્યાં છે. પણ હવે નરેન્દ્ર મોદીનો કરિશ્મા વિલાઈ ગયો છે ઓર્ગેનાઇઝરે જે સંકેતો આપ્યા હતા આરએસએસના મુખપત્રએ કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે વોટ હવે ચૂંટણીઓ જીતી શકાય નહીં, એ વાત 2024માં સાચી પડી અને ભારતીય જનતા પાર્ટીને બહુમતી ન મળી, એટલે પછી એનડીએના ઢોલ પીટવા માંડ્યા. આમાં એક બીજું પરિબળ પણ ઉમેરાયું છે. બદ્રીના એટલે કે જ્યોતિષપીઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતી એ શિવસેના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેના માતોશ્રી પર ઉદ્ધવ ઠાકરેના પરિવારના નિમંત્રણને માન આપીને એમણે ત્યાં પગલા કર્યા અને એના પછી એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ઉદ્ધવ ઠાકરે સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે અને વિશ્વાસઘાત કોણે કર્યો છે? નરેન્દ્ર મોદીએ કર્યો છે, અમિત શાહે કર્યો છે. અને શંકરાચાર્ય બોલે ત્યારે બહુ સ્પષ્ટપણે બોલે છે. હા, એમને વંદન કરવા માટે જે જાય એને એ આશીર્વાદ આપે છે. નરેન્દ્ર મોદીને પણ, નરેન્દ્ર મોદીએ એમના ચરણ સ્પર્શ કર્યા ત્યારે એમણે પોતાની રુદ્રાક્ષની માળા ગળામાંથી કાઢીને નરેન્દ્ર મોદીના ગળામાં આરોપી. એ એમની ગરિમા છે. પણ એ ધર્માચાર્ય એવા છે કે જે સત્ય વક્તા છે. નરેન્દ્ર મોદીને બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું હતું કે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન હોય. ચારેય શંકરાચાર્યોનો આ મત હતો. પણ નરેન્દ્ર મોદી જીદે ચડ્યા હતા. રામનું નામ વટાવીને 400 પારની મહેચ્છા હતી એ ભસ્મીભૂત થઈ ગઈ, નાક વઢાઈ ગયું, કરિશ્મા લોપાઈ ગયો, ડર લોપાઈ ગયો, આતંક જે એમણે મચાવવાની જે આખી માયાજાળ ઊભી કરી હતી એનાથી હવે રાજનેતાઓ, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ડરતા નથી. જેલ જવાનું પસંદ કરે છે મુખ્યમંત્રીઓ, પણ હવે ડરતા નથી. નરેન્દ્ર મોદીને એ જ તો ડર છે. પ્રત્યેક તાનાશાહને પોતાનો આતંક એ જળવાઈ રહે એવી અપેક્ષા હોય છે, પણ જ્યારે લોકો એમનાથી ડરતા નથી હોતા ત્યારે એને પોતાને ડર લાગવા માંડે છે. પેલા બાળકની વાત તમને ખબર છે કે રાજા નાગો એણે કહ્યું તું ને, એ બાળક કહી શકે. અને એ રાજા ની શી અવસ્થા થાય એ તમે જાણો છો. નરેન્દ્ર મોદી આજે એ જ અવસ્થામાં છે. અવિમુક્તેશ્વરાનંદજીએ બહુ સ્પષ્ટપણે પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું કે ઉદ્ધવ ઠાકરે એ ફરીને મુખ્યમંત્રી બને ત્યારે એમની સાથે થયેલા વિશ્વાસઘાત જે છે એનો અંત આવશે અને ઊભા મહારાષ્ટ્રની પ્રજા એ ઉદ્ધવ ઠાકરેની સાથે છે, એવી વાત પણ એમણે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી. એટલે આવા સંજોગોની અંદર મહારાષ્ટ્રનું રાજકારણ જે બદલાઈ રહ્યું છે, રાહુલ ગાંધી મોદીને સ્વપ્નમાં પણ આવે છે. અને બીજું, લોકસભામાં સામી પાટલીએ જ્યારે રાહુલ ગાંધી છે, ગૌરવ ગોગોઈ છે, અખિલેશ યાદવ છે, અરે પેલા ફૈઝાબાદ અયોધ્યાના સાંસદ એ બેઠા છે, ત્યારે નરેન્દ્ર મોદીને સતત માથું પકડી લેવાનું મન થાય એવા સંજોગો છે. જ્યારે વિપક્ષ નો વોકઆઉટ થઈ જાય રાજ્યસભામાં ત્યારે ભાઈ ખીલીને એમને ભાંડવા માંડે છે, બાકી એમને બોલવામાં ફાંફા પડે છે. આમે ટેલિપ્રોમ્પ્ટર વિના એ ક્યાં બોલી શકે? અને ટેલિપ્રોમ્પ્ટર હોય તોય લોચા મારે છે, એ તમે જોયું હશે. અને જો ટેલિપ્રોમ્પ્ટર બંધ થઈ જાય ઇન્ટરનેશનલ ફોરા ઉપર તો ત્યાં શું અવસ્થા થઈ હતી એ તમે જાણો છો. એટલે 10 કરોડ ફોલોઅર્સ એક્સ ઉપર ધરાવતા હોવાના ડીમડીમ વગાડે તો પણ મોદી એ કેટલી સરકારો બચાવી શકશે? કારણ કે યોગી મહારાજને ત્યાંથી રિપ્લેસ કરવા છે ઉત્તર પ્રદેશમાંથી, તો રાજસ્થાનમાં ભડકો થયો છે. એમને દિલ્હીથી રિમોટથી ચાલે એવા મુખ્યમંત્રીઓ જોઈએ છે, જે યોગી મહારાજ નથી. રાજસ્થાનમાં છે, ગુજરાતમાં છે, મધ્યપ્રદેશમાં છે, પણ ઉત્તર પ્રદેશમાં નથી. એનો તો ડર છે, એની તો ચિંતા છે કે યોગી જો બળવો કરે તો શું થાય? અને યોગી બળવો કરવાની તૈયારીમાં છે, યોગીને હટાવવાની વાત ચાલે છે. પણ નરેન્દ્રભાઈનું ભવિષ્ય એ કેવું છે એ આવતા એકાદ બે મહિનામાં બહુ સ્પષ્ટ થઈ જશે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ દેશમાં અને વિદેશમાં વસતા મિત્રો સબસ્ક્રાઇબ કરે એને માટે એમને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ વાત કહીએ છીએ, સાચી વાત કહીએ છીએ, સાચું વિશ્લેષણ કરીએ છીએ અને અમે કંઈ ભૂલ કરી હોય તો તમને જણાવવાનો અધિકાર, તમને જુદો મત ધરાવવાનો પણ અધિકાર, પણ ભાષામાં વિવેક રાખીને. નમસ્કાર.